Shree Raj Saree આ લૂઝ કપડામાં બોર્ડરવાળી સાડી લઈને આવ્યા છે અને બાંધણી કોન્સેપ્ટ છે. આપણે એક પીસ ઓપન કરીને જોશું. સાડી ખૂબ મસ્ત છે, એકદમ સોફ્ટ કપડું છે અને એમાં પ્લસ પટ્ટો આપેલો છે. પટ્ટો નીચે, એટલે આમ સાડી પહેરી હોય તો હેવી લાગે એ ટાઈપની સાડી આપેલી છે. એમાં પીકોકની ડિઝાઇન છે, મોરવાળી ડિઝાઇન આવશે. એનો પલ્લુ છે મસ્ત, તમે જોઈ શકો છો, પલ્લુ પણ સરસ છે. હવે બોર્ડરનું કામ આવશે, એ વણાકનું કામ આવશે બોર્ડરમાં અને લૂઝમાં અંદર જેકાર્ડની ઝીણી ઝીણી ડિઝાઇન આવશે. પ્લસ બાંધણીનો કોન્સેપ્ટ છે. આખી સાડી આ રીતની લુકમાં છે, તમે જોઈ શકો છો. બાંધણી પહેરવાના જે શોખીન હોય એ આ મસ્ત પીસ લાગશે એમને. કલર પણ સરસ આવે છે, બધા સિંગલ કલરની રેન્જમાં રહેવાના છે. અને આ રીતે એનું બ્લાઉઝ આવશે, તમે જોઈ શકો છો, બ્લાઉઝ પણ મસ્ત છે, ઝીણી ઝીણી ફૂલડીવાળું. આખી સાડી આ રીતના કોન્સેપ્ટમાં છે. આપણે એના કલર જોઈશું. કલર પણ બધા મસ્ત છે, ડાર્ક ને લાઇટ કલરમાં રેન્જમાં છે. એક પીસ આપણે બીટ કલર ઓપન કર્યો, એક રામા કલર, પિસ્તા કલર, ગાજરી કલર, ગ્રીન કલર, રાણી કલર. જે કોઈ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને આ બુક કરાવી લેજો. બહુ મસ્ત પીસ છે, એકદમ સોફ્ટ કપડામાં મુલાયમ અને પટ્ટાનું કામ છે. પટ્ટો પણ મસ્ત છે, બધો વણાકનો પટ્ટો આવશે, તમે જોઈ શકો છો, પટ્ટો પણ સરસ છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.